નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ તેર ચાર બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને આઠ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પંચાવન રૂપિયા વાકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પંદર રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સિત્તેરથી પંદરસો ને ત્રીસ રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી પંદરસો ને દસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો છ રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો બાણુંથી પંદરસોને અઢાર રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને વીસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો અઠાવીસ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી તેરસો ને છોતેર રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાવનથી પંદરસો ને રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો સોળ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો એક રૂપિયો ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચાલીસથી ચૌદસો ને પાસાઠ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસોને એકવીસ રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો નેવું રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી ચૌદસો એકત્રીસ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી ચૌદસો ને એંસી રૂપિયા તો આ આતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરવી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર